નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનું છે આપણું ધોરણ બાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, અને તેની અંદર ત્રીજું યુનિટનો આજે આપણે અભ્યાસ કરીશું, જેમાં આજે આપણે રીડ ટુ એટલે કે સ્ટ્રેસ કંટ્રોલ એક્સરસાઇઝ, એટલે કે તાણને કંટ્રોલમાં લેવાની, ટેન્શનને કંટ્રોલમાં લેવાની જે કસરતો છે, જે કવાયતો છે, એના વિશે આપણે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે unit number one, unit number two જેના બંને રીડ અને યુનિટ નંબર થ્રીનો રીડ વન વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ યુનિટ નંબર થ્રીનું read two, short meditation one. પહેલા તો ટૂંકી એક્સરસાઇઝ, ટૂંકી મેડિટેશનની જે છે તેમાં વાત આપી છે. સૌથી પહેલા હું કહેવાનું કીધું છે કે make yourself comfortable and close your eyes, એટલે કે એક આરામદાયક સ્થિતિમાં આવો, એક મસ્તની ખુરશી લ્યો, એમાં બેસો અને આંખો શું કરો? બંધ. પછી કહે છે choose a word that symbols calmness to you. એક એવો શબ્દ જે છે શોધો કે જે તમારી માટે શાંતિ શબ્દ જે છે રજૂ કરતો હોય. Harmony, tranquility, sincerity, peace, relax, આવો કોઈ પણ કોઈ પણ શબ્દ કોઈ પણ શબ્દ, સાનુકૂળતા, માનસિક સ્વસ્થતા, ગંભીરતા, શાંતિ, રાહત, આવો કોઈ પણ શબ્દ જે છે તમારે પકડ પકડી રાખવાનો છે. માની લો કે હું શબ્દ પકડું છું રિલેક્સ, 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 એમ જે છે એમ શાંતિથી બેસી જવાનું છે એક જગ્યાએ, પાછું આરામથી એક ખુરશીમાં અથવા સોફા ઉપર બેસી જવાનું, આંખો બંધ કરવાની અને કોઈ પણ એક શબ્દ જે છે એમાંથી પકડી લેવાનો. પછી કહે છે meditate on your chosen word, અને એ પસંદ કરેલા શબ્દો ઉપર તમારે ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. એ જે આપણે શબ્દ પસંદ કર્યો એ પસંદ કરેલા શબ્દો ઉપર આપણે જે છે એકાગ્ર મને બેસવાનું છે. Visualize scenes that tie in with the word or build up mental images that illustrate the word. એટલે કે આ શબ્દ સાથે સંકળાયેલા દ્રશ્યોની બાબત વિશે મનોમન કલ્પના કરવાની અને આ શબ્દને સ્પષ્ટ કરતા હોય એવો એક માનસિક ચિત્ર તૈયાર કરવાનું. એક્ઝામ્પલ, જો હું મારી વાત કરું ને તો મારા માટે રિલેક્સેશન શું છે એ ખબર છે? સાપુતારાના પહાડો ઉપર ઝાકળોની વચ્ચે જે છે, આ હા એ ધુમ્મસ મોઢા ઉપર વાગતો હોય, જાણે કે આપણે વાદળોની વચ્ચે હોય ને, એ જગ્યા મારા માટે રિલેક્સેશન છે. તો હું ખુરશી ઉપર બેઠા બેઠા આંખો બંધ કરીને એના વિશે વિચારીશ, સરસ આ જોયા કરીશ અને આમ એ શબ્દ રટણ કર્યા કરો ને, જે શબ્દ હતો ને, મેં જે શબ્દ પકડ્યો હમણાં રિલેક્સ, એ શબ્દ વારે વારે આમ રટણ મનમાં ને મનમાં બોલ્યા કરવાનો, મનમાં ને મનમાં રિપીટ કર્યા કરવાનો. You can also spend some time imagine what it would feel like if you experienced harmony or tranquility inside yourself. એટલે કે શું કહે છે, you can spend also some time, તમે થોડો ઘણો સમય પણ ત્યાં પસાર કરી શકો છો. શેમાં? માનસિક શાંતિનો અનુભવ કરવામાં. તો કેવો અહેસાસ થશે ખરેખર? માની લો કે હું મારા એક્ઝામ્પલ દ્વારા સમજાવું કે હું જો ત્યાં સાપુતારાના પહાડો ઉપર હોઉં અને ઝાકળ આવતું હોય, વાદળો આવતા હોય, અને જે નજારો દેખાતો હોય, એને જે શાંતિ ફીલ થતી હોય, એ ફીલ કેવી લાગે, એ અનુભવ જે છે મારે અત્યારે બેઠા બેઠા કરવાનો છે. પછી કહે છે, "Open your eyes again." અને ફરીવાર તમારી આંખો ખોલી દો. આ છે એક એવી એક્સરસાઇઝ કે જેનાથી તમને સ્ટ્રેસથી તમે થોડાક સમય માટે દૂર થઈ જશો. મગજમાં જે ટેન્શન ચાલતું હોય, જે સ્ટ્રેસ ચાલતું હોય ને, એનાથી તમે થોડાક સમય માટે દૂર થઈ જાઓ. તમને એ વર્તમાન પરિસ્થિતિમાંથી થોડાક સમય માટે દૂર કરી નાખે, એના માટેની આ એક કસરત છે. આગળ હું કહે છે, Short meditation two. Pick a material such as the dress fabric, a stone, a piece of wood or anything else that appeals to you. કોઈ પણ એક વસ્તુ લઈ લો. કેવી વસ્તુ? તો કે કોઈ ડ્રેસનું કાપડ, કોઈ શર્ટનું કાપડ છે, કોઈ પથ્થર છે, પીસ ઓફ વુડ, લાકડાનો ટુકડો છે, કાંઈ પણ તમને ગમે એવું કોઈ પણ ગમે એવું કોઈ પણ એક પદાર્થ લઈ લો. પછી વિથ your eyes closed, આંખો બંધ કરીને explore the texture of this material. એ તમારા પદાર્થની ફરતે જે છે સ્પર્શ કરો. એક્ઝામ્પલ તરીકે હું જે છે આ કાપડ લઉં છું, આંખ બંધ કરીને જે છે ને ફીલ કરવાનું છે, બરોબર? એમાં માની લો કે કાપડ હોય તો કાપડમાં અમુક દોરા આમ જતા, અમુક દોરા આમ જતા, અમુક દોરા ઉપસેલા હોય, ગૂંથેલી વસ્તુ હોય તો એમાં વધારે થાય એવું, કે લાકડાનો ટુકડો હોય તો એમાં ફાસ હોય, ફાહ વાગી જાય એવું કંઈક હોય, તો એની કિનારીને સ્પર્શ કરવાની, અડકવાની છે. હું કહે છે ને ચોમેર સ્પર્શ કરવાનું છે અને તપાસવાનું છે. Spend at least two minutes doing this. આવું કરવામાં લગભગ બે મિનિટ ગુજારો, લગભગ બે મિનિટ આ કામ કરતા રહ્યો, બરોબર? આવું આ કરવાથી શું થશે? આ કરવાથી શું કહેવાય છે ખબર છે? તમારું ધ્યાન જે સ્ટ્રેસમાં છે, જે ટેન્શનમાં છે, ધ્યાન ત્યાંથી દૂર થઈ જશે. તમે કોઈ બીજી વિચારસરણીમાં ગૂંચવાશો, બરોબર? તમારું મગજ એક તો ઓલરેડી સ્ટ્રેસમાં છે જ તે ને, એમાંથી તમને ક્યાં લાવશે? બહાર લાવશે. એના માટેની આ કસરત હતી. હવે કહે છે, Give your brain oxygen hit. તમારા મગજને વિશેષ પ્રાણવાયુ આપો. ઓક્સિજન એટલે પ્રાણવાયુ થાય, આપણને ખબર છે. ઓક્સિજન વાયુ વગર જે છે આપણે શ્વાસ લઈ શકતા નથી, આપણું જીવન અશક્ય છે, એટલા માટે પ્રાણવાયુ કહેવાય છે. તો કહેવાનો મતલબ એમ છે, તમારા મગજને ઓક્સિજન આપો. સર, ન્યા બાટલો ફિટ કરવાનો? એવું નથી. ચલો સમજાવો. Half the problem with being stressed and unable to concentrate properly is that you don't breathe deeply enough. શું કહે છે? હાફ ઓફ the problem એટલે કે અડધી પ્રોબ્લેમની શરૂઆત તો ત્યાંથી થાય છે અને તમે કોન્સન્ટ્રેટ નથી કરી શકતા, ધ્યાન કેન્દ્રિત નથી કરી શકતા. તે પ્રોબ્લેમની શરૂઆત ક્યાંથી થાય છે કે તમે જે છે પ્રોપરલી, વ્યવસ્થિત જે છે શ્વાસ જ નથી લેતા. You don't breathe enough to supply your brain with sufficient oxygen. તમારા મગજમાં સફિશિયન્ટ ઓક્સિજન, પૂરતું ઓક્સિજન પહોંચે એટલો તમે શ્વાસ જ નથી લેતા. When we get stressed, જ્યારે આપણે ચિંતામાં હોય, જ્યારે આપણે ટેન્શનમાં હોય ને, we tend to hold our breath or only breathe in a shallow way. તો આપણે જે છે ને આપણે આપણો શ્વાસ રોકી લઈએ છીએ.
ભૂલથી હોય એમ જાણી જોઈને નથી રોકી લેતા, ભૂલથી આપણો શ્વાસ રૂંધાઈ જાય છે, રોકાઈ જાય છે, અથવા તો એવી રીતે શ્વાસ લેવાય છે જેનાથી મગજ સુધી શ્વાસ જે છે ઓછો પહોંચે. શેલો હવે ખૂબ જ ઉપર છેલ્લા ભાગનો શ્વાસ લેવો છે. Using the top part of our lungs, આપણે જે છે આપણા ફેફસાનો સૌથી વધારે ઉપયોગ કરવાનો છે. In order to deepen your breathing and get oxygen all of the way up into the brain again. ઊંડા શ્વાસ લેતું જવાનું છે, પ્રાણવાયુને ઓક્સિજન છેક મગજ સુધી પહોંચી જાય એટલા ઊંડા શ્વાસ લેવાના છે. અને do the following exercise for two minutes, અને આ કસરત તમારે બે મિનિટ સુધી કરવાની છે. જ્યારે સ્ટ્રેસ હોય, જ્યારે ટેન્શન હોય, કશું જ નહીં કરવાનું. જે જગ્યાએ ઊભા છો, જે જગ્યાએ બેઠા છો, બસ આ રીતે શ્વાસ લેતું જવાનું. શ્વાસની પ્રક્રિયા તમારે ઝડપી કરી નાખવાની. શું થશે આનાથી? શું થશે? પહેલા તો છે ને નોર્મલ પરિસ્થિતિમાં આપણું છે ને શ્વાસ, એક તો આપણે નવ નવ લીટરના ફેફસા હોય, એમાંથી માંડ બે થી ત્રણ લીટર શ્વાસ જે છે જાતો હોય રેગ્યુલર નોર્મલ, આપણું ધ્યાન ન હોય ને ત્યારે. અને એમાં પાછો સ્ટ્રેસ આવે, ટેન્શન આવે, એટલે એ બે થી ત્રણ લીટર જતું હોય ને એમાંથી પાછું અડધું થઈ જાય. હવે જે જગ્યાએ સૌથી વધારે જરૂર છે ઓક્સિજનની એ જગ્યાએ પહોંચી જ નથી શકવાનો, બરોબર? તો સૌથી પહેલા આ કરો, ઊંડા શ્વાસ લ્યો, હાથ ઊંડા શ્વાસ લ્યો, જેનાથી બે મિનિટ માટે કસરત કરો, જેનાથી તમારા મગજને પૂરતું ઓક્સિજન મળે અને તમે કંઈક વૈચારિક રીતે કંઈક વ્યવસ્થિત જે છે વિચારણા કરી શકો. પછી કહે છે rub both your hands together for a moment, કે એક ક્ષણ માટે જે છે તમારા બંને હાથને ઘસો, ટુ ક્રિએટ એનર્જી, જેનાથી ઉર્જા પેદા થઈ શકે. Place your palms one on the top of the other on the area just below your navel, એટલે કે છે નાભીની નીચેના ભાગમાં તમારી એક હથેળીની ઉપરની બીજી હથેળી મૂકો. નાભીની નીચેના ભાગમાં એક હથેળી મૂકો અને એની ઉપર બીજી હથેળી મૂકવાની. પછી શું કહે છે? Breathe the breathe consciously into your belly, કે દરેક શ્વાસ તમારી હથેળી ઊંચી થાય, making your palms rise every in a breath, તમારી હથેળી જે છે ઊંચી થાય એટલો શ્વાસ લેવાનો છે. કે આમ આપણે જે છે નાભી નીચે હાથ મૂક્યો છે, બંને હાથ મૂક્યા છે અને એટલા શ્વાસ લેવાના છે કે તમારો ઈ હાથ જે છે ત્યાંથી આમ ઈ જે ઈ જે સપાટી છે, પેટની સપાટી પેટની સપાટી ઊંચી થવી જોઈએ. ટૂંકમાં અહીંયા કહેવાનો મતલબ એમ છે, પૂરેપૂરો જ્યાં સુધી આપણા ફેફસા પૂર્ણે પૂર્ણ નથી ભરાઈ જતા ત્યાં સુધીનો ઊંડો શ્વાસ આપણે ખેંચવાનો છે. પછી કહે છે imagine breathe in oxygen into your brain, અને તમારા મગજમાં પ્રાણવાયુ જઈ રહ્યો છે, તમારા મગજમાં કલ્પના કરવાની છે, એનિમેશન મગજમાં બનાવવાનું છે કે હું જે શ્વાસ લઉં છું એ શ્વાસ જે છે મારા મગજ સુધી પહોંચે છે, ઓક્સિજન મારા મગજ સુધી પહોંચે છે, હવે મારું મગજ પહેલા કરતા વધારે સારું કામ કરશે. બસ આ વિઝ્યુઅલાઇઝેશન કરવાનું છે. જો ખરેખર આમ જોવા જાવ તો વિઝ્યુઅલાઇઝેશનથી અડધી પ્રોબ્લેમ તો આમ સોલ્વ થઈ જાય. હા, તમને છે ને એક બીજું એક માનસિક રીતે મનમાં એક શંકા હોય કે તમે ખુદ બીમાર છો, પણ તમે મનમાં ને મનમાં એવું વિચારવા માંડો કે જે હું જે શ્વાસ લઉં છું એ શ્વાસ મગજ સુધી પહોંચે છે. પહેલા મારા મગજ સુધી શ્વાસ નહોતું પહોંચતું એટલે મને ટેન્શન થતું હતું, હવે મને ટેન્શન નહીં થાય. સિમ્પલ, ટેન્શન થતું બંધ થઈ જશે, બરોબર? ટ્રાય તો કરી જુઓ. પછી શું કહે છે? The crown પુલ, એટલે કે શ્વાસને ઉપરની તરફ ખેંચવું. When we breathe, જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ, there is a microscopic movement of the cranial bones which in turn allows to cerebral fluid to move freely tough throughout the spinal column and the skull. હું કહે છે કે જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે ખોપડીના હાડકાઓમાં અતિ સૂક્ષ્મ જગ્યા હોય છે. સ્કલની અંદર છે ને બહુ નાની નાની જગ્યા હોય છે, એ જગ્યામાં હલનચલન થતી હોય. જ્યારે શ્વાસ લ્યો ને શ્વાસ છોડો ને ત્યારે એના પરિણામે કરોડરજ્જુ અને ખોપડીના મગજના તથા કરોડ માટે થતો સ્રાવ છૂટથી થવા લાગે છે. શું કહે છે? When tensed or upset and don't breathe deeply enough, જ્યારે આપણે ટેન્શનમાં હોઈએ અથવા તો દુખી હોઈએ ત્યારે આપણે પૂરતો શ્વાસ લેતા નથી. This result in the bones in a skull becoming slightly stuck. હવે આવું કરવાથી શું થાય કે વ્યવસ્થિત શ્વાસ ન લો ને તો એ જે મગજની જે ખોપડીનો ભાગ છે ને કરોડરજ્જુ છે ને, એમાં જે જગ્યા હતી, જે જગ્યા શ્વાસોશ્વાસના કારણે હલનચલન થતી હતી, એ જગ્યા પછી શું થાય? વચ્ચે એ સ્ટક થઈ જાય, એટલે કે ચોંટી જાય, હલનચલન કરવાનું બંધ થઈ જાય, સહેજ ચોંટી જાય છે. So that fluid can not circulate properly. એનાથી જે છે એમાંથી જે યોગ્ય પ્રવાહી નીકળતું હોય ને એ પ્રવાહી જે છે આખા શરીરમાં વહી શકે નહીં, એ પ્રવાહી ત્યાંથી નીકળી શકે નહીં, બરોબર? અહીંયા મગજમાં આ જે આપણી ખોપડી છે, આપણું સ્કલ છે, કરોડરજ્જુ છે, વચ્ચે નાની નાની જગ્યાઓ આવેલી છે. જે જગ્યાઓ આપણે જે શ્વાસોશ્વાસ લઈએ ત્યારે જે છે જગ્યા ખુલે, પછી પાછી બંધ થાય, ખુલે, બંધ થાય, એટલે બહુ ઝાઝી નથી થતી, થોડીક એવી જ હોય છે. પણ આપણે વ્યવસ્થિત શ્વાસ નથી લેતા તો એ શું થઈ જાય? ખોલ બંધ, ખોલ બંધ થવાનું બંધ થઈ જાય, ચોંટી જાય. અને ચોંટવાના કારણે અંદર જે પ્રવાહી રહેલું છે એ પ્રવાહી જે છે એ વહી શકવાનું નથી. The crown pull influences the flow of cerebral fluid in the positive way. કે ઉપરની તરફનું ખેંચાણ, ક્રાઉન પુલ જે છે એ મગજ તથા કરોડ લગતા જે સ્ત્રાવ છે એ સ્ત્રાવ પર હકારાત્મક અસર પહોંચાડશે. It helps calm your nervous system, બરોબર? તે તમારા ચેતાતંત્રને સ્વસ્થ કરશે and can also often take away the headache or stress included stomach. તો અને તમારો જે હેડેક એટલે કે માથાનો દુખાવો છે, સ્ટ્રેસ ઇન્ક્લુડેડ સ્ટમક એચ, તાણના કારણે થતો એલો પેટનો દુખાવો જે છે એ પણ દૂર કરી નાખશે, as well as helping you think clearly, અને એના પરિણામે તમે સ્વસ્થપણે, વ્યવસ્થિતપણે વિચારી પણ શકશો.
બરોબર? ત્યારબાદ શું કહે છે? Place both your hands with your fingers like combs. તમારા આંગળીઓના આંગળીઓને હાથને જે છે કોમ્સ એટલે કે કાંસકા તરીકે બનાવો on the top of your head, તમારા માથા ઉપર, so that your little fingers are touching your hairline at the front. જેનાથી તમારી જે નાના નાની આંગળીઓ જે છે ને, એ આંગળીના ભાગે કોરને એ અડી શકે, માથાના ઉપરના ભાગે આમ અડી શકે. પછી શું કહે છે? Firmly press down on to your scalp and pull your fingers away. તમારા માથા પર જોરથી દબાણ કરો અને બંને હાથને બહારની તરફ વાળતા હો એવી રીતે જે છે દબાણ કરો from the midline, combing over or combing outwards with each hand. અને બંને આંગળીઓને તમારે હવે શું કરવાની છે? હટાવી લેવાની છે. મધ્ય ભાગમાં તમારે જે છે આંગળીઓને આમ હટાવી લેવાની છે. Now place your hands in the same way higher up on the midline of the head and repeat the procedure. Okay છે કે હવે માથાના મધ્ય ભાગથી થોડાક ઉપર તમારા હાથને એ જ રીતે મૂકો અને આ પ્રક્રિયા વારંવાર રિપીટ એન્ડ રિપીટ કરતી રહેવાની છે. ત્યારબાદ શું કહે છે? Now place hands even further back on your head, કે હવે તમારા હાથને જે છે માથાના પાછળના ભાગમાં લઈ જાઓ, towards the crown and repeat the procedure. પાછું જે છે ઉપરની તરફ લઈ જાઓ, પાછી એની પ્રક્રિયા જે છે શું કરવાની છે? દોહરાવાની છે, રિપીટ કરવાની છે. ઓકે, ચાલો આગળ વધીએ. હું કહે છે? મેન્ટલ ક્વિક ફિક્સિસ, માનસિક સ્વસ્થતાના અન્ય ઉપાય, બરોબર? તો શું કહે છે? Put on some music you like. તમને જે મનગમતું સંગીત હોય એ સંગીત ચાલુ કરો. Dance throughout the room. રૂમની અંદર ડાન્સ કરો, નાચો. This relative activity exercises the right side of your brain, helps to rebalance your brain. શું કહે છે? આ સર્જનાત્મક પ્રવૃત્તિ, આ જે એક્ટિવિટી છે, આ એક્ટિવિટી તમારા મગજના જમણા ભાગમાં કવાયત પૂરી પાડે છે, એક્સરસાઇઝ કરે છે અને તમારા મનને જે છે એ પુનર્ઉર્જાવાળું કરે છે, ફરીવાર જે છે રિફ્રેશિંગ કરી નાખે છે, બરોબર? આ એક જો ધ્યાન તમને એક વસ્તુ સમજાવવી જોઈએ કે આપણા તહેવારો તમે જોવો એકવાર, ગણેશ ચતુર્થી, નવરાત્રી, આ બધા જે તહેવારો આવે છે, બરોબર? હવે આ બધા તહેવારોની અંદર જે છે સંગીતનો પણ સાથ પૂરેપૂરો હોય છે. એનું કારણ શું છે? એક તો નોર્મલ લાઈફ તો આપણે બધા જીવતા જ હોઈએ છીએ, બરોબર? આ સવારમાં ઉઠીને ભણવા જવાનું, ચોપડા ખોલવાના, વાંચવાનું, પાછું ઘરે જવાનું, એ બધું થતું જ રહેવાનું છે. એનો કોઈ એન્ડ એન્ડ નથી, અંત નથી ખરેખર તો, બરોબર? પણ એ રોજિંદા જીવનમાં કંઈક નવું નવું લાવવા માટે આપણા જે તહેવારો છે, તહેવારોમાં સંગીતનું મહત્વ છે, જેનાથી તમે માઇન્ડ રિલેક્સ કરી શકો, મગજને રિફ્રેશ કરી શકો. અને મગજના જમણા ખૂણામાં જે છે સંગીતની અસર થતી હોવાથી મગજમાં ઉર્જાનું પ્રમાણ શું થઈ જાય? વધી જાય, તમે ઉત્સુકતા વધી જાય.
Get a fish tank and watch the fish swim around the lovingly. This allows your mind to calm down. હું કહે છે, એક માછલી ઘર લ્યો, ફિશ બાઉલ લ્યો, એની અંદર માછલી જે છે તરતી હોય ને એને જોયા કરો અને આ તમારા મનને શાંત પાડશે. કોઈ ક્રિએચર ચરતું હોય, કોઈ પ્રાણી ચરતું હોય અથવા માછલી તરતી હોય, બરોબર, એને જોયા કરો ને તો એ ખરેખર આપણા મનને શાંતિ થાય. તો બસ એ પ્રકારની વાત કરી છે. ત્યારબાદ કહે છે, Write down all your worries. તમારે તમારી ચિંતાઓ છે ને લખી નાખવાની છે, બરોબર? એ કાગળ લ્યો, પેન લ્યો, એ કાગળ પેનની ઉપર જે છે, કાગળ ઉપર તમારે પેનથી તમારી જેટલા ટેન્શન છે, તમારી જેટલી ચિંતા છે ને બધી ચિંતા એકવાર લખી નાખો, લિસ્ટ બનાવો આખું. Putting them on a piece of paper gets them out of your head. એટલે એ વસ્તુને, એ ટેન્શનને તમે કાગળ ઉપર લખી નાખ્યું ને, મતલબ તમારા મગજમાંથી નીકળી ગયું. મગજમાંથી કાઢ નાખો, કાગળ ઉપર લખેલું છે, બસ એ જોઈ લેવાનું. પછી તમારે વારે વારે યાદ નહીં કરવાનું કે મારે આ ટેન્શન છે, મારે આ ટેન્શન. કાગળ ઉપર લખેલું, ચાલો હું જોઈ લઉં હું મારે ટેન્શન છે નહીં. આવી રીતે મગજમાંથી ટેન્શનને દૂર કરવાની આ શ્રેષ્ઠ પદ્ધતિ છે. જેટલા ટેન્શન છે ને એ બધા ટેન્શન એકવાર કાગળ ઉપર લખી નાખો. અને એવું પણ કહેવાય છે કે જો તમે પરેશાની, જો તમે તમારી તકલીફ લખી શકતા હો તો કોંગ્રેચ્યુલેશન્સ, અડધી તકલીફ તો નિન્યન સોલ્વ થઈ ગઈ છે, બરોબર? હવે તમને ખબર પડી ગઈ છે તમને શું તકલીફ છે, હવે ખાલી એને સોલ્વ કરવાની જ રહી છે. ચાલો આગળ વધીએ. Get out into the nature and walk. કુદરતમાં નીકળી પડો, બરોબર? જે ખુલ્લા વાતાવરણ હોય ત્યાં નીકળી પડો અને ચાલો. Concentrate on what is right now rather than what is might happen tomorrow. Concentrate એટલે ધ્યાન આપો. કઈ વસ્તુ પર ધ્યાન આપો? રાઈટ now, અત્યારે જે થઈ રહ્યું છે ને એના ઉપર ધ્યાન આપો. માઇટ હેપન ટુમોરો, આવતીકાલે શું થઈ શકે, થઈ શકે, થશે એવું નહીં હો, આવતીકાલે શું થઈ શકે એના ઉપર ધ્યાન દેવાનું નથી. આ ઘ- આ ઘણા વિદ્યાર્થીઓની પ્રોબ્લેમ છે. શું ખબર છે? જ્યારે કોઈ એકાઉન્ટના સર કે વિજ્ઞાનના સાહેબ કે આપણે તો હું ઇંગ્લિશ આવે તો ઇંગ્લિશનો કોઈ ગ્રામરનો ટોપિક હું ચાલુ કરું ને એટલે પહેલા તો સ્ટાર્ટિંગમાં કહી દઉં, જો ભાઈ, આ ટોપિક એક્ઝામમાં આટલા માર્ક્સનો આવે છે, આવી રીતે પૂછાય છે, એમ કરીને ચાલુ કરું તો ઘણા વિદ્યાર્થી પહેલા બી જાય, હે આ નહીં આવડે તો હવે મારું શું થાય, મને કોણ શીખવાડશે? મનનો મન હું હું ન પૂછું સરને બીજી વાર, મને શરમ આવે. એવા ને એવા વિચારો મનમાં લઈને બે હજી મેં ટોપિક ચાલુ નથી કર્યો ભણાવવાનો, ત્યાં વિદ્યાર્થી મગજમાં એવી એક એક વિચારસરણી બેસી ગઈ કે આ મને નહીં આવડે. પછી આખું ભણાઈ દઉં, ખરેખર ન જ આવડે. કેમ? કારણ કે મગજમાં વિચાર હતો પહેલેથી નહીં આવડે એમ. તો કહેવાનો મતલબ એમ છે કે ભાઈ, વર્તમાનમાં જીવો, અત્યારે જે થઈ રહ્યું છે ને એના ઉપર ધ્યાન આપો. ભવિષ્યમાં શું થઈ શકે, ભવિષ્યમાં શું થશે એ તો નહીં જ, ભવિષ્યમાં શું થઈ શકે એના ઉપર ધ્યાન દેવાની જરૂર નથી.
Sing in the bath and use the shampoo bottle as a microphone. બાથરૂમમાં ગીત ગાવાનું છે અને શેમ્પુ બોટલને માઇક્રોફોનની જેમ આમ ઓ હુઝુર તેરા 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 સુરૂર, બસ એમ ગીત ગાવાનું છે, મજા કરવાની છે. ત્યારબાદ nobody is a perfect and who wants to be nobody. કોઈ પણ વ્યક્તિ પરફેક્ટ નથી અને કોને પરફેક્ટ બનવું છે? કોઈને નહીં. Mistakes are okay, ભૂલો તો થાય. Delete the phrase, એક એક વાક્યને તમારા મગજમાંથી ડિલીટ કરી નાખવાનું છે. I can't, હું નથી કરી શકતો, આ વાક્ય નીકળવું જ હોવું જ ન જોઈએ, મગજમાં આવવું જ ન જોઈએ. ફ્રોમ your vocabulary, તમારા શબ્દકોશમાંથી આ શબ્દ નીકળી જવો જોઈએ. This isn't a constructive and blocks your view of possible solution. આ સર્જનાત્મક નથી. આ વિચાર જે છે ને I can't, એ સર્જનાત્મક વિચાર નથી અને તમારા જે તકલીફો ઉકેલવાની જે તમારી ક્ષમતા છે ને એ ક્ષમતાને બ્લોક કરવાનું કાર્ય કરે છે આ વસ્તુ, કે હું નહીં કરી શકું. પહેલેથી જ વિચાર લીધું નહીં કરી શકું, એકવાર કરી તો જો ખબર પડે, બરોબર? આગળ વધીએ. Write a few lines with your other hand. Other hand માની લો હું જમણા હાથથી લખું છું તો મારે ડાબા હાથથી અમુક લીટીઓ લખવાની. મારું નામ દિવ્યેશ છે, હું અંગ્રેજી વિષય ભણાવું છું, એવું કોઈ પણ તમારે જે છે, જે માની લો ડાબા હાથથી લખતા હોય તો જમણા હાથમાં પેન પકડવાની, જમણા હાથથી લખતા હોય ડાબા હાથમાં પેન પકડવાની અને અમુક વાક્ય લખવાનું. અને this rebalance the two hemispheres of the brain. અને આવું કરવાથી તમારા મગજના બે અર્ધ ભાગ પુનઃ સંતુલિત થઈ શકે છે. આગળ વધીએ. Expect to be lucky. Expect to be lucky એટલે કે તમારી જાતને ભાગ્યશાળી માનો કે તમે નસીબદાર છો, ખરેખર છો, બરોબર? આમ આપણા પુરાણો પ્રમાણે એવું કહેવાય છે કે ભાઈ કેટલાય જન્મ પછી, મને ભૂલાઈ ગયું, લગભગ ચોર્યાસી, હા ચોર્યાસી જન્મ પછી જે છે મનુષ્ય અવતાર મળે. જેવા છે એ જન્મા છે એ મનુષ્યના શરીરમાં આવ્યા છે, નસીબ હશે તો જ આવ્યા હશું ને, આમનામ થોડા આવ્યા હશું, બરોબર? તો પોતાની જાતને નસીબ સમજો. ચાલો, તો બસ એટલું જ આજના વિડીયોમાં. અને આજનું હોમવર્ક છે તમારું શું? Short meditation or stress control exercise. આ એક નાની એવી શોર્ટ નોટ વિદ્યાર્થી મિત્રો તમારે તમારા હોમવર્કમાં લખવાની છે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર થ્રી નો રીડ ટુ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ચાર નો રીડ વન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.